લોકસભા ચૂંટણીનો કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને તેને જ લઈને હવે કેન્દ્રીય મંત્રીઓની ગુજરાતમાં અવરજવર વધતી દેખાઈ રહી છે. વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી આ વખતે ઇન્ડિયા એલાયન્સનો હિસ્સો છે, તેના કારણે માત્ર બે સીટ ઉપર ગુજરાતમાં ચૂંટણી લડી રહી છે, જેમાં bhavnagar સીટ અને ભરૂચ સીટ. તેને જ લઈને આમ આદમી પાર્ટીના સુપ્રીમો arvind kejriwal છે તે ગઈકાલે વડોદરા ખાતે આવ્યા હતા અને તેમણે જે આગામી સમયમાં લોકસભાની ચૂંટણીને લઈને કેમ્પેન આમ આદમી પાર્ટીએ લોન્ચ કર્યું છે, ગુજરાતમાં પણ કેજરીવાલ તેને લઈને તેમણે વાત કહી હતી. આ દરમિયાન હાલની જે પ્રવર્તમાન સ્થિતિ છે તેને લઈને સંગઠનને મજબૂત કરવાની વાત તેમના દ્વારા કરવામાં આવી. સાથે જ જે બે ઉમેદવારો છે, જે bhavnagar પરથી ઉમેશ મકવાણા અને ભરૂચ સીટ પરથી chaitar vasava, તેમને જીતનો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અને લઈને ચૈતર વસાવાએ પણ પોતાના ભાષણ દરમિયાન 50,000ની લીડ સાથે ભરૂચ સીટ જીતવાની વાત અને વિશ્વાસ વ્યક્ત કર્યો છે. શું કહી રહ્યા છે chaitar vasava, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને હવે ચૂંટણીની સત્તાવાર જાહેરાતને લઈને પણ ગણતરીની કલાકો ગણાઈ રહી છે. ઇલેક્શન કમિશન દ્વારા આજે સત્તાવાર લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે. તેને લઈને તમામ રાજકીય પાર્ટીઓના કેન્દ્રીય મંત્રીઓ પણ હવે ગુજરાતમાં આવતા જતા દેખાઈ રહ્યા છે. તેમાંથી આમ આદમી પાર્ટી આ વખતે લોકસભાની ગુજરાતમાં બે જેટલી સીટો પર ચૂંટણી લડી રહી છે. કેમ કે ઇન્ડિયા એલાયન્સમાં જેવી રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સહમતિ થઈ છે, તેને ધ્યાનમાં રાખીને ઇન્ડિયા એલાયન્સે ભરૂચ સીટ અને bhavnagar સીટ છે તે આમ આદમી પાર્ટી માટે ફાળવી છે. આને જ લઈ હવે ભરૂચ સીટનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. જેવી રીતે મનસુખ વસાવા છે તે આ વખતે 5 લાખથી વધુ લીડ સાથે જીતવાનો વિશ્વાસ છે તે વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ ચૈતર વસાવાએ પણ પોતાનું મૌન તોડ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે આ વખતે ભરૂચ સીટ તે 50,000થી વધુ લીડ સાથે જીતશે. પહેલા તો ચૈતર વસાવાએ શું કહ્યું તે સાંભળી લો.
ઇન્ડિયા એલાયન્સમાંથી પણ એ સીટ જ્યારે મારા પર ભરોસો મૂકીને મને ત્યાં ઉમેદવારી કરવાની જ્યારે તક આપી છે, ત્યારે આજે અમે ભરૂચ લોકસભામાં તમામ લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. હમણાં તમે બધાએ જોયું હશે, હમણાં અમે સ્વાભિમાન યાત્રા કાઢીને ભરૂચ સંસદીય ક્ષેત્રના 306 જેટલા ગામોમાં અમે ફર્યા. 21 દિવસની યાત્રા હતી અને યાત્રા દરમિયાન એ 306 ગામોમાં અમે ગયા. તમામ વર્ગના લોકો, ત્યાંના ખેડૂતો, ત્યાંના યુવાનો અને માતા બહેનોએ ખૂબ સારો પ્રતિસાદ અમને આપ્યો છે. તમે જોયું હશે, આખાને આખા ગામના લોકો એક એક કલાક ફૂલહાર લઈને અમારી રાહ જોતા હતા. તમામ લોકો વિશ્વાસ આપતા હતા, અમારી આરતી ઉતારીને સ્વાગત કરતા હતા. ત્યારે જે રીતે અમારા પર ભરોસો મૂકીને આમ આદમી પાર્ટી અને કેજરીવાલ સાહેબ, ભગવત માન સાહેબે જે અમને ઉમેદવાર તરીકે ભરૂચ લોકસભામાં જે તક આપી છે, ત્યારે આજના આ કાર્યક્રમમાં હું એમને વિશ્વાસ આપું છું કે આ વખતે ભરૂચ લોકસભામાં અમે ખૂબ જ સારી રીતે મહેનત કરીશું અને ભરૂચ લોકસભા સીટ અમે મહેનત કરીશું. ભરૂચ લોકસભા સીટ આ વખતે આપણે જીતીએ છીએ, જીતીને માન્ય arvind kejriwal સાહેબને અમે આપીશું. સાથે સાથે ત્યાં એલાયન્સ થયું છે ત્યારે ત્યાંના મારા કોંગ્રેસના અગ્રણીઓ પણ અમારી સાથે ખૂબ જ મહેનત કરે છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશના તમામ લોકો મને ત્યાં સપોર્ટ કરવા પણ બધા આવે છે. ત્યારે એ લોકોની જેમ અહમમાં અમે નથી કે 5 લાખની લીડથી જીતીએ, પણ આજના આ કાર્યક્રમમાં ભરૂચ સીટની હું એટલી સુધી ખાતરી આપું છું કે ભરૂચ સીટ આપણે 50,000 લીડથી જીતીશું અને માન્ય કેજરીવાલ સાહેબને આપણે આપીશું. ત્યારે આજે પ્રચારના લોન્ચિંગ કાર્યક્રમમાં પધારનાર arvind kejriwal સાહેબ અને ભગવંત માન સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
chaitar vasava દ્વારા arvind kejriwalની હાજરીમાં પહેલાં તો પોતાની સ્વાભિમાન યાત્રાનું રિપોર્ટ કાર્ડ આપવામાં આવ્યું હતું, જેમાં હાલ પ્રચાર પ્રસારની જે ગતિ છે તેમજ જે કામગીરી કરવામાં આવી રહી છે તે અંગે સંદર્ભમાં પૂરતી માહિતી આપવામાં આવી હતી. સાથે જ ચૈતર વસાવાએ આડકતરી રીતે પ્રહાર કરતા કહ્યું કે અમે બીજાની જેમ અહમ નથી રાખતા કે 5 લાખની લીડ સાથે જીતવું છે, અમે આ ભરૂચ સીટ છે તે 50,000 લીડ સાથે જીતીશું. આ પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે અને સાથે જ જે લોકો તેમની સાથે પ્રચારમાં જોડાઈ રહ્યા છે તે અંગે પણ તેમણે માહિતી આપી હતી. સ્વાભિમાન યાત્રા બાદ હાલ તેમનો મારો દીકરો મારા દ્વારે જે યાત્રા ચાલી રહી છે એટલે કેમ્પેન ચાલી રહ્યું છે તે અંગે પણ માહિતગાર કર્યા હતા. હવે જેવી રીતે ચૈતર વસાવાએ હુંકાર ભરી દીધો છે કે 50,000 લીડથી તેઓ ભરૂચ સીટ જીતવાના છે, પોતાનો વિશ્વાસ છે તે જીતનો વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ બીજી તરફ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓ છે તે અપક્ષ ઉમેદવારી કરે તે મૂડમાં દેખાઈ રહ્યા છે. કેમ કે જેવી રીતે થોડાક સમય અગાઉ સુલેમાન પટેલનું એક નિવેદન સામે આવ્યું હતું, ત્યારબાદ faisal પટેલની એક ટ્વીટે રાજકીય ભૂકંપ સર્જ્યો હતો. એના કારણે અનેક ચર્ચાઓ અને અટકળો લગાવવામાં આવી રહી છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે કયા પ્રકારનો જંગ છે તે ચૂંટણીનો જામે છે અને કોણ આ જંગમાં વિજય થાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.